રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્ય સહિત નર્મદા જિલ્લામાં આજે રવિવારથી શરૂ થયેલો પોલિયો રસીકરણ અભિયાન પ્રારંભે નાંદોદના ધારાસભ્ય શ્રી અને પોતે વ્યવસાયે તબીબ એવા ડોક્ટર દર્શનાબેન દેશમુખ રાજપીપળાના અર્બન હેલ્થ સેન્ટર ખાતે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓની સાથે રાજપીપળા નગરપાલિકા પ્રમુખ શ્રીમતી ધર્મિષ્ઠાબેન પટેલ પણ જોડાયા હતા. સમગ્ર જિલ્લામાં આજે 23મી જૂન રવિવારથી શરૂ થયેલું અભિયાન 25 જૂન સુધી ચાલશે. રવિવારે યોજાયેલી પલ્સ પોલિયો ઝુંબેશમાં જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાના બાળકો તથા જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુબેના બાળકોએ પણ સહભાગી બની જિલ્લાના અન્ય ભૂલકાઓ માટે પ્રેરણારૂપ બન્યા હતા.
આજે 23મી જૂન અને પોલિયો દિવસના દિવસે આજે રાજપીપળા શહેરમાં પણ 2700 જેટલા બાળકોને આજે પોલિયોની રસી દ્વારા, પોલિયોના બે ટીપા દ્વારા એ લોકોને જીવનના સુરક્ષા મળી રહે, આરોગ્ય મળી રહે એના માટેના આ બે ટીપા દ્વારા એક રસીકરણ કરવામાં આવી રહ્યું છે. જેમાં આજે આ વોર્ડ નંબર 4માં ઘણા બધા બાળકોએ આ રસીકરણનો લાભ લીધો છે. માતાઓ અને બહેનોએ પણ આ રસીકરણ દ્વારા બાળકોને આરોગ્યની સુવિધા મળી રહે અને આરોગ્ય સામે રક્ષણ મળી રહે એ માટેનું આ રસીકરણમાં એમણે પણ પોતે ઉત્સુકતા દર્શાવીને હર્ષ સાથે એમણે આ આરોગ્યના આ કેમ્પમાં એમણે લાભ લીધો છે. રસીકરણના આ લાભમાં આ જિલ્લાની નાંદોદ તાલુકામાં પણ 9000 જેટલા બાળકોને આજે રસીકરણ દ્વારા આ સુરક્ષા પૂરી પાડવામાં આવશે. ત્યારે આ દેશની સાથે સાથે ગુજરાતના અને નર્મદા જિલ્લાના અમારા આ નાંદોદ તાલુકાના બાળકો પણ આ રોગ સામે રક્ષણ મેળવે અને એના સાથે આ બાળકોનું જીવન આરોગ્યમય અને સુખી બની રહે એ માટે આજે સરકારનો સુંદર અભિગમ છે, જેમાં સર્વે લોકો પણ જોડાઈ રહ્યા છે. ત્યારે બધા જ લોકોને અપીલ કરું છું કે આજના પલ્સ પોલિયોના દિવસે બધા જ બાળકોને આ રસીકરણના માધ્યમ થકી એમને જીવનની સુરક્ષા પૂરી પાડવામાં આવે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.